નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું NP વ્લોગમાં. આજે આપણે ગુજરાતની એવી જગ્યા કે જ્યાં આવા કળિયુગની અંદર પણ શ્રી કૃષ્ણ ભગવાનને અવતાર ધરીને આવવું પડ્યું હતું, એટલે કે કચ્છની અંદર આવેલ રાપર તાલુકાના વ્રજવાણી ગામમાં. તો આપણે અહીં જઈ વ્રજવાણી મંદિરના દર્શન કરી ત્યાંના ઇતિહાસની તથા ત્યાંની સુવિધા કેવી છે તેની વાત કરીશું. વ્રજવાણી મંદિર બહાર અહીં જે નજીકમાં આવેલા ધાર્મિક સ્થળો જેમ કે મોમાઈ મોરા, રવેચી માતા તેમજ ધોળાવીરા લોથલ સંસ્કૃતિ અને વરોડીમાં બેલાનો કેટલા કિલોમીટર દૂર છે તે દર્શાવેલ છે. હવે આપણે મેઇન પ્રવેશ દ્વાર દ્વારા અંદર કેમ્પસમાં જઈ મંદિરે દર્શન કરીએ. પ્રવેશતા જ ડાબા હાથ પર પાણીની પરબ આવેલી છે. મંદિર પરિસરમાં ઠેર ઠેર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. એ તો મંદિર પરિસરમાં પ્રવેશતા ઠેર ઠેર જગ્યાએ આપણને આ રીતે પાળિયા જોવા મળે છે. આ પાળિયા વિશેનો ઇતિહાસ શું છે, કેમ અહીંયા છે તે વિશેની જાણકારી આપણે અહીં મેળવીશું. આગળ વધતા વ્રતધાણીનું મુખ્ય મંદિર એટલે કે વ્રજ મંદિર અહીં આવેલું છે, જે આપણને દેખાઈ રહ્યો છે. જો ઠેર ઠેર આપણને મંદિર પરિસરમાં પાળિયા જોવા મળી રહ્યા છે. પ્રવેશતા જ આપણને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન થાય છે. તેની આગળ ડાબી બાજુ આ પાળિયો આવેલો છે. આ પાળિયાનું મહત્વ શું છે, તેનો ઇતિહાસ શું છે તે આપણે જાણીશું. અહીં નાગબાઈ સતીના પાળિયા તરફ આપણે જઈ રહ્યા છીએ.
જય. મંદિરના પાછળના ભાગમાં વરખડીના ઝાડ નીચે નાગબાઈ સતીનો પાળિયો આવેલો છે, જે આપને દર્શન થઈ રહ્યા છે. અને સાથે સાથે આ બીજા પાળિયાઓ તે વિક્રમ સંવત 1511-12માં જૂના મંદિરના સમયના છે. જે અવશેષો છે, જેના કારણે સંરક્ષણ આપેલું છે. મુખ્ય મંદિર ભગવાન શ્રી કૃષ્ણ રાધા. જય શ્રી રાધા કૃષ્ણ. મુખ્ય મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા બિરાજમાન છે. જય ગજાનંદ ગણપતિ, જય હનુમાન દાદા. મંદિરની ફરતે ચારે બાજુ મંદિરની સામે જે અહીં 140 આહિર કન્યાઓ રાસ રમતા જે પાળિયા સ્વરૂપે બની તેમના નામ અને તેમનું પ્રતીકાત્મક પૂતળું અહીં મૂકવામાં આવેલું છે, જેમનું નામ તથા કોની દીકરી હતી તે બધું લખેલું છે. આ 140 આહિર કન્યાઓ આજથી 570 વર્ષ પહેલાં રાસ રમતા સતી થઈ હતી.
તારી પડી ગઈ એમ ને? હા, અડતા નહીં. હા, તમને બરાબર.
મંદિર પરિસરમાં આવેલ આ પાળિયો ભગવાન શ્રી કૃષ્ણનું હોવાનું મનાય છે કે જે ઢોલી સ્વરૂપે અહીં ઢોલ વગાડતા હતા અને આ 140 આહિર કન્યાઓ આજથી 570 વર્ષ પહેલાં અહીં રાસ રમતી હતી. આજે પણ અહીં કાન દઈને સાંભળતા ઢોલનો અવાજ સંભળાય છે. મંદિરના બાજુના ભાગમાં ચા પાણીની વ્યવસ્થા છે.
અહીં આવેલા ભોજનાલયમાં વિનામૂલ્યે બંને ટાઈમ શ્રદ્ધાળુઓ માટે જમવાની પ્રસાદી આપવામાં આવે છે. અહીં આપણે જાતે થાળી લઈને જમવાનું હોય છે અને થાળી પણ જાતે ધોવાની હોય છે. મંદિર પરિસરમાં નાનાથી લઈ મોટા અલગ અલગ પાળિયા જોવા મળે છે. આ પાળિયાઓ 140 આહિર કન્યાઓ હોવાના લોકવાયકા છે, જે આપણને મંદિર પરિસરમાં ઠેર ઠેર દેખાય છે. કે જે આપણે કૃષ્ણ ભગવાનનું જે ઢોલી સ્વરૂપનું રૂપ જોયું તેની ફરતે રાસ રમતા હતા અને ગામના કોઈ યુવાન દ્વારા આવી તેમને અડતા કૃષ્ણ ભગવાન ત્યાંથી ઢોલી સ્વરૂપે પાળિયામાં પરિવર્તિત થઈ ગયા અને આ બધી આહિર કન્યાઓ અહીંયા જ રમતી અને આ જ રીતે પાળિયા સ્વરૂપમાં સ્થગિત થઈ ગઈ હતી. તેઓ અહીંની લોકવાયકા મુજબ છે.
ઉતર્યા હો, આ કણે જ ઉતર્યા.
Vrajvani મંદિરની પાછળના ભાગમાં ધર્મશાળા આવેલી છે. અહીંયા રોકાવા માટે કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. ચાલો તમને રૂમ પણ બતાવી દઈએ. અહીંયાના આ રૂમમાં પલંગની કોઈની સુવિધા નથી, માત્ર ભોંય પથારી કરીને સુવાનું હોય છે, જેના ગાદલા કાર્યાલય પરથી આપણને મળી જાય છે. અને બીજા રૂમ એવા છે કે જેની અંદર આપણને સુવા માટે પલંગની એની વ્યવસ્થા મળી રહે છે, જે સામેના ભાગમાં છે, કે જે ફેમિલીવાળાને આપે છે. અને અહીંયા મોસ્ટ ઓફલી બેચલર લોકોને આપવામાં આવે છે, જે પુરુષો એકલા આવ્યા હોય તેમના માટે. અહીં મંદિર પરિસરમાં નીકળેલ આ પાળિયાઓ ઉપર અમુક અમુક લેખો લખેલા છે, જે આપણને દેખાઈ રહ્યા છે. આ દરેક પાળિયા આ મંદિર પરિસરમાંથી જ નીકળેલા છે અને જે જગ્યાએથી નીકળ્યા તે જગ્યાએ જ રાખવામાં આવેલા છે, જે અત્યારે પણ આપણને દર્શન થાય છે.
દરેક પાળિયા આપણે જો જોઈએ તો બધા મંદિર પરિસરને ફરતીની બાજુ જ છે, જેથી આપણે એવું કહી શકીએ કે આ બધી અહિરાણી અહીં કૃષ્ણ ભગવાન જે ઢોલી સ્વરૂપે હતા તેમની ફરતે રાસ રમી રહી હતી. મંદિરના સામેના ભાગમાં વિશાળ પાર્કિંગ વ્યવસ્થા બનાવવામાં આવેલી છે. આ ભૂમિના દાતા મનુભાઈ મકવાણા છે. અને આપણે લક્ઝરી લઈને આવ્યા હોય, કોઈ પ્રવાસ માટે આવ્યા હોય ત્યારે નાસ્તો કરવા માટે કે જમવા માટે જો આપણે તરફથી બનાવવું હોય તો તે અહીં બનાવી શકીએ છીએ, તેવી વ્યવસ્થા પણ બનાવવામાં આવેલી છે. તો આપ શ્રોતાઓને આ કળિયુગમાં પણ કૃષ્ણ ભગવાનને અવતાર ધરીને આવવું પડ્યું હતું એવી ભૂમિ vrajvani, તો તેના વિશેનો વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવશો. તેમજ આવા બીજા ઐતિહાસિક સ્થળો, મંદિરો તથા અવનવા ઇતિહાસો અને માહિતીથી ભરેલા વીડિયો જોવા માટે અમારી ચેનલ NP વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.